સુરત શહેરના ઉધના મગદલ્લા રોડ પર રૂઢ ગામ ખાતે આવેલ જોલી પાર્ટી પ્લોટની સામે ખુલ્લી જગ્યામાં કેબિન મૂકવા બાબતે મારામારી થઈ હતી. સમગ્ર બનાવને પગલે પોલીસે બંને પક્ષની સામસામે ફરિયાદ લઈ કુલ ચૌદ લોકો સામે રાયોટિંગનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આજે પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
બનાવની વિગત એવી છે કે બમરોલી રોડ ઉપર આવેલ મિલન પોઈન્ટ પાસે શ્રી જય અંબે સોસાયટીમાં રહેતા અભય અમિત સિંઘે ગતરોજ ઉમરા પોલીસ મથકમાં અબ્દુલ સિંધી, આદમ સિંધી, મોહમ્મદ સફી સિંધી, અબ્દુલ્લા સિંધી, રસીદ સિંધી, અબ્દુલ મજીદ સિંધી, અબ્દુલ રઝાક સિંધી અને જબ્બાર સિંધી સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જેમાં તેઓએ જણાવ્યું હતું કે ગત તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગ્યાના અરસામાં તેઓ અને તેના મિત્રો રૂંઢ ગામે આવેલ જોલી પાર્ટી પ્લોટની સામે તેજસભાઈ પટેલની માલિકીની જગ્યામાં ફાસ્ટફૂડની કેબિન ચાલુ કરવાની હોવાથી તેઓએ સવારે સાત વાગ્યાના અરસામાં કેબિન મૂકી હતી અને બાદમાં બપોરે બાર વાગ્યાના અરસામાં આ જગ્યા પર તેઓ જતા સિક્યુરિટીના માણસોએ કેબિન હટાવવાની કોશિશ કરી હતી. જેથી અભયભાઈએ જણાવ્યું હતું કે તેઓએ તેજસભાઈ પટેલની પરમિશન લઈને અહીં કેબિન મૂકી છે, પરંતુ સામે પક્ષે સિંધી સિક્યુરિટીના કુલ આઠ સિક્યુરિટી ગાર્ડે અભયસિંહ તથા તેના મિત્રો પર હુમલો કર્યો હતો. તેઓએ લાકડાના ફટકા અને લોખંડની પાઇપ વડે અભયસિંહ સહિત તેના મિત્રોને ઢોર માર મારતા ત્રણથી ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી. જેથી પોલીસે અભયસિંહની ફરિયાદને આધારે કુલ આઠ વ્યક્તિઓ સામે સિક્યુરિટી ગાર્ડ સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે. બીજી તરફ જોલી પાર્ટી પ્લોટની સામે ડીએમડી પાર્ટી પ્લોટમાં રહેતા અને સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા અબ્દુલ હમીદ સિંધીએ તેજસ પટેલ સહિત આર્યનસિંહ, અમનસિંહ, અભયસિંહ, દીપક વર્મા અને જીતેન્દ્ર ઉર્ફે ગોલુ વિશ્વકર્મા સામે રાયોટિંગની ફરિયાદ નોંધાવી છે. જેમાં તેઓએ જણાવ્યું હતું કે રૂંઢ ગામમાં આવેલ જમીન ધરમભાઈની માલિકીની છે અને તેજસભાઈ પટેલ સાથે આ જમીન માલિક બાબતે તકરાર ચાલુ છે અને સિવિલમાં કોર્ટમાં દાવો પણ ચાલુ હોવા છતાં પણ જમીન પર ગેરકાયદેસર રીતે કબજો કરવા માટે તેઓએ કેબિન ગોઠવવાનો પ્રયાસ કર્યો હતો. તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગ્યાના અરસામાં તેજસ પટેલ સાથે તેના માણસો આર્યનસિંહ, અભયસિંહ, દીપક વર્મા તથા જીતેન્દ્ર ગોલુ વિશ્વકર્મા ભેગા મળીને આ જમીન પર પતરાની કેબિન મૂકી હતી. જોકે આ કેબિન હટાવી લેવા માટે અબ્દુલ સિંધીએ જણાવતા તેઓએ તમામે ભેગા મળી સિક્યુરિટી ગાર્ડ પર હુમલો કર્યો હતો. તમામે ભેગા મળી લોખંડના સળિયા તથા છૂટા પથ્થરો વડે સિક્યુરિટી ગાર્ડ પર હુમલો કરી ચારથી પાંચ સિક્યુરિટી ગાર્ડને ઈજા પહોંચાડી હતી. જેથી પોલીસે અબ્દુલ સિંધીની ફરિયાદને આધારે તેજસ પટેલ સહિત છ વ્યક્તિઓ સામે રાયોટિંગનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ સુરત સિટીમાં ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં રૂંટ ગામમાં એક ડીએમડી પાર્ટી પ્લોટ છે, જેના ઉપર હવે ધરમભાઈ પટેલની જગ્યા છે અને ધરમભાઈ પટેલના સિક્યુરિટીના માણસો, પ્રાઇવેટ સિક્યુરિટીના માણસો ત્યાં હતા. અને આ દરમિયાન બપોરમાં બે વાગ્યાની આજુબાજુ એક તેજસભાઈ પટેલ કરીને માણસ છે, એ બીજા માણસાને એવો પ્રોમિસ કર્યો કે આ જગ્યા મારી છે અને તમે અહીંયા કન્ટેનર મૂકીને ચાય પાણીનો વ્યવસાય કરી શકો. તો તે લોકો અને તેજસભાઈ બધા મળીને ત્યાં એક કન્ટેનર મૂક્યો હતો. આ કન્ટેનરને મૂકવાની બાબતમાં બંને પાર્ટીઓ વચ્ચે બહેસ થઈ હતી અને પછી આપસમાં રાયોટિંગ અને મારામારી પણ થઈ હતી. તો આ વિષયમાં ફરિયાદ મળતા ઉમરા પોલીસ સ્ટેશનમાં બે રાયોટિંગની ફરિયાદ આમને સામને દાખલ કરવામાં આવી છે અને ટોટલ ચૌદ આરોપીઓને અટક કરવામાં આવ્યો છે અને તમામ આરોપી છે હવે ઉમરા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે. અરેસ્ટ, મેડિકલ અને પંચનામાની ફોર્માલિટી ચાલુ છે. એના પછી નામ નામદાર કોર્ટના સમક્ષ રજૂ કરીને આનો પોલીસ કસ્ટડી માંગવામાં આવશે. અને એવી કોઈ પણ બાબત જો છે, એવી કોઈ મારામારી, ન્યુસેન્સ છે, એને ટોલરેટ કરવામાં આવશે નહીં. અને ત્યાં અમે જો પાર્ટી પ્લોટના માલિક છે અને બીજા જો મેનેજર માણસો છે એની ભૂમિકાની ચકાસણી પણ અમે કરી રહ્યા છીએ. જે એને કોઈ પ્રકારની પ્રત્યક્ષ અપ્રત્યક્ષ કોઈ સંડોવણી મળશે તો એના વિરુદ્ધમાં બી સખ્ત કાર્યવાહી થશે.